સો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ છો? તો અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને હવે રસોઈ બનાવવાની તૈયારી કરીએ આપણે. તો આજે હું બનાવવાની છું લીલા ચણાનુ શાખ. તો ચણા મેં પીસીને રાખી દીધા છે અને અહીંયા લસણ, ડુંગળી, આદુ, મરચાં એ બધાની પેસ્ટ તૈયાર કરીને રાખી દીધી છે. તો હું તમને આજે લીલા ચણાના શાકની રેસીપી બતાવીશ. તો ચલો કરી દઈએ સ્ટાર્ટિંગ. તો અહીંયા હવે રાઈ ધીમે ધીમે ફૂટવા લાગી છે, જોઈ શકો છો તમે. હવે એમાં આપણે એક ચમચી જેટલી હિંગ નાખીશું. તો આ છે હિંગ. તો રાઈ સરસ ફૂટી જાય પછી આપણે હિંગ નાખવાની છે અંદર. તો હવે આપણે હિંગ એડ કરી દીધી છે. હવે એમાં નાખીશું લસણ ડુંગળીનો પેસ્ટ. હવે આને મસ્ત મજાનું બ્રાઉન થવા દઈએ થોડી વાર. તો સરસ મજાનું હવે બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે એમાં નાખીશું મસાલો, જે મરચું, હળદર, મીઠું ત્રણેય એડ કરી દઈશું. હવે આને આપણે મસ્ત મજાનું મિક્સ કરી લઈએ અને પછી એમાં નાખીશું આપણે જે ચણા પીસેલા હતા એ. આને મસ્ત મજાનું પહેલાં મિક્સ કરી દેવાનું અને થોડી વાર પાકવા દેવાનું એને. અને હવે આપણે એમાં નાખીશું, મસ્ત પાકી ગયું. હવે એમાં નાખીશું આપણે પાણી. હજી પણ થોડું પાણી નાખીશું. બીજું પણ થોડું પાણી એડ કરી દીધું છે. હવે આને ધીમા ગેસે પાકવા દઈએ. તો હવે આને થોડી વાર આપણે ઢાંકીને પાકવા દઈએ. આપણું શાક બનીને રેડી થઈ ગયું છે, જોઈ શકો છો તમે. હવે આમાં બસ લીલા ધાણા એડ કરવાના છે આપણે, પણ અત્યારે આપણી પાસે છે નહીં એટલે આપણે નહીં કરીએ. અને અહીંયા મેં મસ્ત મજાનો બાજરીનો રોટલો બનાવી દીધો છે, કડક કડક, જોઈ શકો છો તમે. તો ચલો જમી લઈએ હવે. શકો છો મારું માથું આવી રહી છે, ક્યાંનું ક્યાં કાંસકો પહોંચાડે છે. તો ફાઇનલી અત્યારે સાંજના વાગી ગયા છે 5 અને હવે ચલો ઉઠીએ, કંઈક કામ કરીએ, કારણ કે અત્યાર સુધી હું બહાર હતી, પછી થોડી વાર આરામ કર્યો આવીને. હવે જોઈએ શું બનાવીએ શું નહીં, સાંજની તૈયારી કરીએ રસોઈ બનાવવાની. તો ફ્રેશ થઈ જાઉં પછી એક વસ્તુ લાવી છે તો તમને બતાવું. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને મસ્ત એક વસ્તુ બતાવું છું હું જે શું લાવી છું. તો ચાલો ફટાફટ ફ્રેશ થઈ જાઉં પછી તમને બતાવું, ત્યાં સુધી વેટ. તો આ મેં બબુ માટે લીધું છે. સો અને જોઈ શકો છો, તમને હું ખોલીને પણ બતાવું.
વાવ, કેટલું મસ્ત લાગે છે, જોઈ શકો છો તમે. તો એકદમ ચાંદી જેવું લાગે છે. અને આ છે મારા માટે, તો આ પણ હું તમને બતાવીશ. આ મેં લીધી છે મારા માટે, જે આપણે જીન્સમાં પણ પહેરી શકીએ અને ડ્રેસમાં પણ પહેરી શકીએ. હવે ખબર નહીં શેમાં પહેરું શેમાં નહીં, પણ પહેરીશ એટલે તમે જોઈ જ લેશો બ્લોગમાં. કેવું છે, રિયલ સોનું હોય ગોલ્ડ એવું લાગે છે. તો આ પણ એવું લાગે છે. અત્યારે તો નવું નવું છે એટલે તો સારું લાગે છે, પછી જોઈએ હવે. અને આ છે કડી. તો આ બધું તમને પહેરીશ એટલે બતાવીશ. તો કેવું લાગ્યું કહેજો કમેન્ટમાં.
બબુ બબુ ગડે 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 ગડે.
ઉભા રહેજો. ઉભા રહો, ઉભા રહો, લઈ લો, લઈ લો, લઈ લો.
ઝીલને લઈને અત્યારે હું ગાર્ડનમાં આવી હતી, તો આ ઝીલની ફ્રેન્ડ છે. બાબુ બાબુ ગુડ્ડુ, આ ઝીલની ફ્રેન્ડ છે અને આ ઝીલ, અને અહીંયા બધા બચ્ચા પાર્ટી રમી રહ્યા છે, જોઈ શકો છો તમે. છે આ તો પહેલો જ, તું પહેલો છે. હા હા.